નર્મદા જિલ્લામાં કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતોના પાકોને વ્યાપક નુકસાન થયું છે. ઉનાળુ પાકોમાં બાજરી, કપાસ, દિવેલા, કેરી અને કેળાનો સમાવેશ થાય છે. પાક કાપણીના સમયે આવેલા અણધાર્યા વરસાદે ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં લાખો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ છે. નાંદોદ તાલુકાના રામપુરા માંગરોળ ગામમાં વાવાઝોડાથી 600 એકર જમીનમાં કેળના પાકને કરોડોનું નુકસાન થયું છે. વ્યક્તિ દીઠ 2થી 3 લાખનું નુકસાન થયું છે. કેરળનો પાક અને લૂમ જમીનદોસ્ત થઈ ગઈ છે. ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
ગામ મંગરોળ રામપુરા. અમારે 3 એકર વાડીમાં 2000થી 25 થળિયાનું નુકસાન થયું છે. તારીખ 5/5/2025ના રોજ જે વાવાઝોડું આવ્યું તેમાં અમારા ગામમાં 500થી 600 એકરને નુકસાન થયું છે. તેથી સરકારને મારી એક જ અપીલ છે કે પૂરતી સહાય મળી રહે અને પૂરતો સહયોગ મળી રહે. જય હિન્દ, જય ભારત.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, Narmada.